તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. આજે જેસીબી મશીન વેચવાનું છે. વિડીયો માંગ બધી માહિતી આપેલ છે, વિડીયો છેલ્લે સુધી જોજો. સૌથી પહેલા કોઈ પણ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત કરવી હોય તો 8320725737 આ નંબર પર વોટ્સઅપ મેસેજ કરવો. તો મિત્રો, આજે આપણી પાસે જેસીબી મશીન વેચવા માટે આવેલ છે. વિડીયોમાં જોઈ રહ્યા છો એ જેસીબી મશીન વેચવાનું છે. L&T કંપનીનું જેસીબી મશીન છે. જેસીબી મશીન કમ્પ્લેટ ચાલુ રનિંગ કન્ડિશનમાં છે, કાંઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. 2011નું મોડલ છે. જાવેદભાઈનું જેસીબી મશીન છે. જેસીબીના ટાયર સારા છે. જેસીબીની કન્ડિશન વિડીયોમાં તમે જોઈ રહ્યા છો. જેસીબીની કિંમતની વાત કરીએ તો કિંમત 6 લાખ રૂપિયા રાખેલ છે. કિંમત માંગ રૂબરૂ માંગ ફેરફાર થઈ જશે. જેસીબી નળ સરોવરના મેણી ગામમાં જોવા મળશે. કોઈ મિત્રને જેસીબી ખરીદવાનું હોય તો માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે આપેલ છે, ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના વિડીયો જોવા મળે.